નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર બંગાળની ખાડીમાં સર્જાયું લો પ્રેશર, ફરી એકવાર ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો. તો ગુજરાતના લાખો લોકોને ઉપયોગી થાય એવા મુખ્યમંત્રીના 6 મોટા નિર્ણય, ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય, વાહન ચાલકો માટે નીતિન ગડકરીનું મોટું એલાન, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, કેન્દ્ર સરકારની 5 મોટી જાહેરાત, 12 પાસ વિદ્યાર્થીઓને મળશે 6,000 રૂપિયા, રાશન કાર્ડ ધારકો માટે છેલ્લી તારીખ 30 અને હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ. તો આરબીઆઈની મોટી જાહેરાત, ખેડૂતોને 50% સહાય આપતી નવી યોજના, રાશન કાર્ડ ધારકોને હવે મળશે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. તો 2.5 લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો અને દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના હવામાન સમાચાર ઉપર નજર કરી લઈએ તો અંબાલાલ પટેલે કરી છે એક મહત્વપૂર્ણ આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની ઘાતક આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આગામી 4થી લઈને 10 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે. હાલ ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય નથી, પરંતુ 3 સપ્ટેમ્બરની આસપાસ વરસાદની સિસ્ટમ સક્રિય થશે. પૂર આવવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે મિત્રો, જો આપણે વધુ હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો પાછું બંગાળની ખાડીમાં સર્જાયું લો પ્રેશર, રાજ્યમાં વરસેલા અતિભારે વરસાદે ઠેર ઠેર તારાજી સર્જાઈ. જોકે મેઘરાજાએ વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. અત્યારે મહત્વની વાત એ છે કે આ વિનાશક સિસ્ટમ જ્યાંથી આવી હતી તે બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ આકાર લઈ રહી છે. ત્યાં સર્જનાર લો પ્રેશરને લીધે ગુજરાતમાં વરસાદની સંભાવના હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આગામી 3થી લઈને 10 સપ્ટેમ્બર સુધી ફરી એકવાર ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હવે ગુજરાતની અંદર નાગરિકોના કામ છે એ અટકશે નહીં. આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર વસતા જે લોકો છે એટલે કે નાગરિકો છે એમને નગરપાલિકાના કામો કરવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર જેમના થકી નાગરિકો છે એમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે એ તમે સિટી સેવિક સેન્ટર ઉપર કરાવી શકશો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ભૂગર્ભ ઊંચા લાવવા માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. મિત્રો, આ માટે રાજ્યની અંદર બંધ અને બિનઉપયોગી હાલતની અંદર પડેલ જે ખાનગી ટ્યુબવેલો હતી એમને વરસાદના પાણીથી રિચાર્જ કરવા માટે સરકારે 150 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરી છે. સાથે મિત્રો 10,000 ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે.
ત્યાર પછી મિત્રો, મુખ્યમંત્રીના નિર્ણય ઉપર નજર કરીએ તો અગાઉ વર્ષ 1/4/1978 પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ છે એ રાખવામાં આવતો હતો. આ માટે ગુજરાત રાજ્યની અંદર બક્ષી પંચ કમિટી દ્વારા ગુજરાત રાજ્યમાં છે તે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત હવે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે રેવન્યુ રેકોર્ડ છે એ પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. આના થકી ઓબીસી સમાજના બાળકો છે એમને જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે સરળતા રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતની અંદર સરકારી શાળાની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમની માટે ફ્રી સાયકલ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ અંતર્ગત ધોરણ 9થી લઈને 12ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એમને ફ્રીમાં એટલે કે મફતમાં સાયકલ છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો 54 નગરપાલિકાઓ છે એમની અંદર અગ્નિશમક સાધનો અને વાહનોની ખરીદી કરવા માટે સરકાર દ્વારા 63 કરોડ રૂપિયાની ફાળવણી છે એ કરવામાં આવી છે. 54 નગરપાલિકાની અંદર 71 ફાયર વાહનો અને સાધનોની ખરીદી છે એ જીયુડીસી દ્વારા કરવામાં આવશે અને આ નિર્ણય થકી સિટીની અંદર રહેતા જે લાખો લોકો છે એમને મોટો ફાયદો થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકારે સહાયની જાહેરાત કરી છે. ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો હતો. ખેતરો ધોવાઈ જતા ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદ થવાના કારણે ખેડૂતો સરકાર પાસેથી સતત સહાયની માંગ કરી રહ્યા છે. બીજી તરફ કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. રાઘવજી પટેલે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે વરસાદને લઈને અધિકારીઓ સાથે બેઠક કરીને માહિતી મેળવી છે. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું રેસ્ક્યુ કરીને સ્થળાંતર જગ્યાએ છે તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ખેતીમાં થયેલા નુકસાન વિશે તેમણે કહ્યું કે ખેતીમાં થયેલા નુકસાનીને સર્વે કરવામાં આવશે. ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા સૂચના અપાઈ છે. જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મગફળી, કપાસ જેવા પાકો ધોવાઈ ગયા છે. આ સિવાય ઘણા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ઊભા પાકો સુકાઈ ગયા છે. આ જ કારણે ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો સરકારની ફાયદા અપાવતી 5 મોટી જાહેરાત. શહેરી વિસ્તારની અંદર 1 કરોડ આવાસ છે એ બનાવવામાં આવશે અને 1 કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી છે એ આવનારા દિવસોની અંદર આપવામાં આવશે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના છે એમને 5 વર્ષ સુધી લંબાવવામાં આવશે. એ અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકો છે, ગરીબો છે એમને મફત અનાજ છે આવનારા 5 વર્ષ સુધી મળતું રહેશે. સાથે મિત્રો, જો વાત કરવામાં આવે તો 100 શહેરોની અંદર સાપ્તાહિક બજાર યોજના છે એ લાગુ કરવામાં આવશે અને પ્રધાનમંત્રી ગામ સડક યોજનાનો ચોથો તબક્કો છે એ આવનારા દિવસોની અંદર શરૂ કરવામાં આવશે, જેમના થકી 25,000 ગામડાઓ છે એમને જોડવામાં આવશે.
ત્યાર પછી આગળ જોઈએ તો વાહન ચાલકો માટે નીતિન ગડકરીનું સૌથી મોટું નિવેદન. નીતિન ગડકરીએ કહ્યું છે કે ટોલ સિસ્ટમ છે એ હવે નાબૂદ કરવામાં આવશે અને એની જગ્યાએ સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવશે. નીતિન ગડકરીનું કહેવું છે કે આ સિસ્ટમ લાગુ કરવાનો પાછળનો ઉદ્દેશ એ છે કે ટોલ છે એ વસૂલાતની અંદર વધારો થાય અને ટોલ પ્લાઝા ઉપર જે ભીડ થાય છે એમની અંદર ઘટાડો થાય, એ માટે આવનારા દિવસોની અંદર આ સિસ્ટમ છે લાગુ કરવામાં આવશે. એટલે કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન છે એ કરવામાં આવશે, જેમના થકી જેટલી તમે મુસાફરી કરો છો તેમના આધારે પૈસા છે એ કાપી લેવામાં આવશે. એટલે કે આ પહેલાં નીતિન ગડકરીએ કહ્યું હતું કે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે અને તમે જેટલી મુસાફરી કરશો એટલા પૈસા છે એ તમારી પાસેથી કાપી લેવામાં આવશે. જો કે ગુજરાતની અંદર અને ભારતની અંદર આ ક્યારથી લાગુ થાય એની અંગે અત્યારે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ નજર કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે છે તે અત્યારે ગુજરાતના લાખો ખેડૂતો માટે ઉપયોગી થાય એવી અત્યારે મહત્વપૂર્ણ છે એ જાહેરાત કરી છે. ખાસ કરીને મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર માટે જે ખેડૂત ભાઈઓ છે એમની પાસે 4 હેક્ટર છે એને ઊભા પાક રાખ્યા છે. એમને ગુજરાત સરકારની અંદર અમરેલી, દાહોદ, ગાંધીનગર, બનાસકાંઠા જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે, જેમના થકી બાગાયતી ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને આવક મેળવવાની અંદર મોટો ફાયદો થાય. તો બાગાયતી ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમની માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત, જેમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર 4 મોટા સેન્ટરો છે એ બનાવવામાં આવ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય મળશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકારે નવી યોજના છે એની જાહેરાત કરી છે. શાકભાજીના પાકોની અંદર પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે એટલા માટે આ યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે, જેમના થકી પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂત ભાઈઓ છે એમને બિયારણ ખરીદી કરતા હોય અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય છે એ ચૂકવવામાં આવશે. આ યોજના છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા છે જે જાહેર કરી છે. ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત ભાઈઓ છે એમને પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો હવે આધાર કાર્ડ બનશે જમીનનું પણ. 27 શહેરો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે એ લાગુ કરવામાં આવશે. મિત્રો, આ આધાર કાર્ડ છે એ જેમ આધાર કાર્ડ બનાવવામાં આવે છે તેવી જ રીતે હવે આને પણ હવે બનાવવામાં આવશે. સાથે મિત્રો, આ આધાર કાર્ડની અંદર રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, ગામનો કોડ હશે અને આ બધા કોડ છે એ સામેલ કરવામાં આવશે. એ ખાસ વિગત તો એ હશે કે જમીન હશે, પ્લોટ હશે, એમનું માપ લેવામાં આવશે. ત્યાર પછી આઈડી નંબર છે એ આપવામાં આવશે અને આ નંબર છે એ ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે તો પણ નંબર સેમ રહેશે અને જમીનનું વિભાજન કરવામાં આવે તો પણ નંબર છે એ સમાન રહેશે, એટલે કે સેમ જ રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે.
આપને જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજી દ્વારા જીપીએસના માધ્યમથી જમીન છે, પ્લોટ છે, એનું એક માપ લેવામાં આવશે અને ત્યાર પછી પ્લોટના જે માલિક છે એમની અંદર ડિટેલ છે એ દાખલ કરવામાં આવશે. ત્યાર પછી એક 14 અંકનો જે આધાર છે એ જનરેટ થશે અને આ નંબર છે એ ડિજિટલ કરવા માટે આ નંબર નાખતાની સાથે જ જે જમીન હશે એમની ટોટલિંગ રેકોર્ડ છે એ આપી દેવામાં આવશે અને વિગતો છે એ તમે મેળવી શકો છો. એટલે કે જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમની અંદર દરેક વિગતો છે એ દાખલ કરી દેવામાં આવશે. આ રીતનું જમીનનું પણ આધાર કાર્ડ છે એ આવનારા દિવસોની અંદર બનાવવામાં આવશે. તો જમીન આધારને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી રહ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. રાશન કાર્ડ માટે ગુજરાત સરકાર તરફથી રાહતના સમાચાર આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રાશન લેનાર જે લાભાર્થીઓ છે એમની માટે અત્યારે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની સમયગાળા છે એ 3 મહિના સુધી લંબાવી દીધો છે. એટલે કે મિત્રો, રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે પોતે જે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની 30 સપ્ટેમ્બર 2024 સુધી છે તે તમે લિંક કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ જે આવતા પરિવારો છે એમને 450 રૂપિયામાં gas cylinder, LPG gas cylinder છે મળી રહેશે. મિત્રો, સીએમ ભજનલાલની સરકાર છે એમણે વિધાનસભાની અંદર જાહેરાત કરી છે. એ અંતર્ગત અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે, બીપીએલના જે પરિવારો હતા એમને હવે 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર છે મળતો હતો. પરંતુ હવે જે લોકો રાશન મેળવે છે એટલે કે ઘઉં મેળવે છે એવા લોકોને પણ 450 રૂપિયામાં છે તે એલપીજી ગેસ સિલિન્ડર મળી રહેશે. એટલે કે મિત્રો 500 રૂપિયાની આજુબાજુના ગેસ સિલિન્ડર છે એ હવે એ લોકોને છે તે માર્કેટના 820ની આજુબાજુના ભાવની અંદર છે એ અત્યારે મળતા હતા. હવે પણ ગુજરાત સરકાર એટલે કે મિત્રો તેમની જ્યાં રાજસ્થાનની સરકાર છે એમને 300 રૂપિયાની સબસિડી આપી છે. આમ 500 રૂપિયાની આજુબાજુમાં ગેસ સિલિન્ડર છે એ મળી રહેશે. તો મિત્રો જે રીતે ભજનલાલની સરકારે નિર્ણય લીધો છે તે જ રીતે ગુજરાતની અંદર પણ નિર્ણય લેવો જોઈએ. મિત્રો ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો છે એમને પણ અનાજ મળી રહ્યું છે, એમને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ એ મિત્રો ખાસ કરીને એ લોકોને 300 રૂપિયાની સબસિડી મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો મિત્રો. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતના 50%થી વધુ સહાય છે એ ખેડૂતોને મળશે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ 5000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતા કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે ગુજરાત સરકારે એકમ દીઠ ખર્ચના 50%, એટલે કે મિત્રો કહી શકાય કે તમારા વિસ્તારની અંદર ખેતરની અંદર કોલ્ડ સ્ટોરેજ ઊભું કરવા માગો છો તો તમને સરકાર તરફથી સબસિડી આપવામાં આવશે અને આ સબસિડીની રકમ છે તે 3.
79 કરોડ રૂપિયા સુધીની રહેશે. તો ગુજરાતની અંદર જે સદર્ગ ખેડૂતો છે, ભાઈઓ છે, ખેડૂત ભાઈઓ, એમને આ યોજના અંતર્ગત છે તે લાભ લઈ શકે છે અને આ યોજના થકી એટલે કે લાભાર્થીઓને છે તે પૈસા credit link bank and subsidy સ્વરૂપે આપવામાં આવશે. આ માટે ગુજરાત સરકારે છે તે 50 કરોડ રૂપિયાની છે તે અત્યારે મહત્વપૂર્ણ જોગવાઈ એટલે કે જાહેરાત પણ કરવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર ખેડૂત ભાઈઓ પોતાના વિસ્તારની અંદર કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માગે છે એમને ગુજરાત સરકાર દ્વારા યોજના થકી 50%ની સહાય છે આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જો આગળ આપણે નજર કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને ગયા બજેટની અંદર નાણામંત્રી નિર્મલા સીતારમણે મોટી જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે 5 રાજ્યની અંદર કિસાન સંઘ એટલે કે મિત્રો અત્યારે કહી શકાય કિસાન ક્રેડિટ કાર્ડ છે એ લોન્ચ કરવામાં આવશે. ભારતના જે 5 રાજ્યો બાકી હતા એમની અંદર પણ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે તે શરૂ કરવામાં આવશે. એમના અંતર્ગત લોન છે તે ખેડૂતોને આપવામાં આવશે અને ખેડૂતોને મોટો ફાયદો થશે. ગુજરાતની અંદર આ યોજના ચાલુ છે. જે ખેડૂત ભાઈઓ લોન લેવા માગે છે એ દરેક કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત લોન છે એ લઈ શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો આરબીઆઈ દ્વારા છે તે ગઈકાલે મોટી જાહેરાત કરવામાં આવી હતી અને આરબીઆઈએ યુપીઆઈની લિમિટ છે તે 1 લાખથી વધારીને 5 લાખ રૂપિયા સુધી કરી છે. ગઈકાલે આરબીઆઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે ટેક્સ ચૂકવણીની બાબતોમાં યુપીઆઈની મર્યાદા છે એ 1 લાખથી 5 લાખ રૂપિયા સુધી વધારવામાં આવી છે અને આરબીઆઈના જે બે વપરાશકર્તા હોય છે એમને યુપીઆઈની ચૂકવણી માટે એક જ બેંક એકાઉન્ટ છે એમનો ઉપયોગ કરી શકે છે. તો આરબીઆઈ દ્વારા યુપીઆઈના નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો 12 પાસ વિદ્યાર્થીઓને 6000 રૂપિયાની સહાય મળશે. મહારાષ્ટ્રની અંદર લાડલાભાઈ યોજના અંતર્ગત જાહેરાત કરવામાં આવી છે, જેમની અંદર ધોરણ 12 પાસને મળશે 6000, ડિપ્લોમાની અંદર મળશે 8000 અને ગ્રેજ્યુએટ જે વિદ્યાર્થીઓ છે એમને 10,000 રૂપિયા પ્રતિ માસ છે એ મળવાપાત્ર રહેશે. સાથે મિત્રો મુખ્યમંત્રી એકનાથ શિંદે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. જે રીતે મિત્રો એ જ્યાં મહારાષ્ટ્રની અંદર જે તેમના મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે વિદ્યાર્થીઓના પૈસા મળે, તેવી જ રીતે ગુજરાતના પણ વિદ્યાર્થીઓના પૈસા મળવા જોઈએ કે ના મળવા જોઈએ, ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. હવે ખેડૂતોને 2.5 લાખ કરતાં વધુ ખેડૂત ભાઈઓ છે એમને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ છે તે પાત્રતા ધરાવતા ન હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હોય એવા ખેડૂત ભાઈઓના નામ છે એ પીએમ કિસાન યોજનામાંથી બાદબાકી કરવામાં આવી છે. ગુજરાત સરકારે જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજનાની અંદર 2.62 લાખથી પણ વધુ ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ટેક્સ ઇન્કમ ભરતા હોય છે, સાથે મિત્રો લાભ લેતા હોય અથવા તો જે ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંનેના નામે લાભ લેતા હોય, અમુક ખેડૂત ભાઈઓ એવા હતા કે જેઓ પેન્શન મળતું હતું છતાં પણ લાભ લેતા હોય અને એવી ખોટી રીતે લાભ લેતા હોય એવા ખેડૂત ભાઈઓ છે એમના નામે જે રાશન લેવાતું હતું એ હવે રાશન નહીં લેવાય અને 2.62 લાખથી વધારે ખેડૂત ભાઈઓ છે એમને પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાનો રકમનો હપ્તો છે એ નહીં મળે. એટલે કે મિત્રો, હવે છેલ્લો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે કે નહીં એ તમે મને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. 17મો હપ્તો ખાસ કરીને મિત્રો 49,54,529 ખેડૂતોના ખાતામાં છે તે 17મો હપ્તો જમા થઈ ગયો છે. અને મિત્રો, જો વાત રહી કે 18મા હપ્તાની, તો 18મો હપ્તો છે તે ઓક્ટોબર મહિનાની બીજી તારીખે આવી શકે છે, કારણ કે તેથી ગાંધી જયંતિ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં જમા કરશે 2000 રૂપિયાનો 18મો હપ્તો. મિત્રો, ત્યાર પછી સમાચારની અંદર આગળ વાત કરીએ તો લોન માફીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. હાલ મંદી ચાલી રહી છે અને ત્યારે ખેડૂતોની લોન માફીનો મુદ્દો ફરી એકવાર દેશની અંદર ચર્ચિત વિષય બન્યો છે. ત્યારે તેલંગાણા અને જ્યાં રાજસ્થાનની, એટલે કે મિત્રો કહી શકાય કે તેલંગાણાની અંદર અને ના ખેડૂતો છે એમની લોન માફ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે ઝારખંડની અંદર ખેડૂતોની છે તે લોન માફી 2 લાખ રૂપિયા સુધીની કરવામાં આવી છે. તો મિત્રો સમગ્ર દેશની અંદર ઝારખંડની અંદર, તેલંગાણાની અંદર ખેડૂતોની લોન છે એ માફ કરવામાં આવી છે 2 લાખ રૂપિયા સુધીની. તેવી રીતે શું ગુજરાતની અંદર પણ ખેડૂતોની લોન છે એ માફ થવી જોઈએ મંદી વચ્ચે કે ના થવી જોઈએ? ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો જો આપણે વધુ માહિતી મેળવીએ તો ખેતી ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી મળતા ન મળતા ખેડૂતો હેરાન પરેશાન થયા છે. ખેડૂતોના હિતમાં 3 લાખ રૂપિયા સુધીની ખેત ધિરાણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા 0%ના વ્યાજના દરથી લોન માફ છે એ માફ કરવામાં આવે, કારણ કે મિત્રો રેગ્યુલર ધિરાણ ભરતા ખેડૂતોના ખાતામાં 60%